સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું તો દિલ્હીમાં દારૂ ગોટાળા કેસમાં મનીષ સિસોદિયાને જામીન મળ્યા છે. મનીષ સિસોદિયાને સુપ્રીમ કોર્ટથી જામીન મળ્યા છે. 17 મહિના બાદ જેલમાંથી મનીષ સિસોદિયા બહાર આવશે તો 10 લાખના જાત મુચરકા પર તેઓને જામીન મળ્યા છે. મહત્વના સમાચાર, મનીષ સિસોદિયાને જામીન મળ્યા છે. આ પહેલા પણ વાત કરીએ કે 30 ઓક્ટોબરના દિવસે જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી ત્યારે તે લોકો તેમના જામીન રદ કરવામાં આવ્યા હતા. ઘણી વખત અપીલ પણ કરવામાં આવી, છતાં પણ તેઓના જામીન જે પ્રમાણે રદ કરવામાં આવ્યા હતા. પરંતુ હાલ વાત કરીએ કે મનીષ સિસોદિયાને જામીન મળી ચૂક્યા છે. મનીષ સિસોદિયાને સુપ્રીમ કોર્ટથી જામીન મળ્યા છે. તો આજ મુદ્દે અમારી સાથે સ્ટુડિયોથી અમારા સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, જે પ્રમાણે વાત કરીએ કે મનીષ સિસોદિયાને જામીન મળી ચૂક્યા છે, આ પહેલા પણ વાત કરીએ કે તે લોકોના તેમના પર જે કંઈ કેસ લાગુ થયા હતા, આમ આદમી પાર્ટી દ્વારા તમામ કેસને નકારી કાઢવામાં આવ્યા.
આરતી, જે રીતે સમગ્ર કેસ ચાલ્યો અને જો તમે આ કેસમાં કમસે કમ અરવિંદ કેજરીવાલ તો જેલમાં છે, કારણ કે સીબીઆઈ ઈડી તરફથી જે કેસ થયો હતો એમાં એમને જામીન મળી ગયા છે, પણ સીબીઆઈ જે છે એનું કેસ અત્યારે ચાલે છે, એ પણ આજે નહીં તો કાલે એના ઉપર જે પણ કાર્યવાહી થશે અદાલત કરશે. પણ મહત્વપૂર્ણ વાત એ છે કે મનીષ સિસોદિયાની જે રીતે અરેસ્ટ ઈડીએ કરી, જે કલમો લગાવ્યા, જે પુરાવાની વાત કરી, ફોન જે છે એના એ તોડી પાડવામાં આવી છે એવી વાત કરવામાં આવી, 17 17 મહિના થઈ ગયા અને એ વાત નીચલી અદાલત, પછી હાઈકોર્ટ ને પછી સુપ્રીમ કોર્ટમાં તમામ વસ્તુઓ જવું અને પછી છેલ્લે જામીન આપવું. સુપ્રીમ કોર્ટે જે વસ્તુઓ કહી છે, મુખ્ય વાતો એ કે જામીન કેમ ન મળવા જોઈએ, કારણ કે પૂરતા પુરાવા રજૂ કરવામાં એક તરફ તો ઈડી જે છે, કારણ કે આખી ઘટનામાં પૈસા ક્યાં છે, જે પૈસાની વાત કરવામાં આવી હતી કે 100 કરોડ રૂપિયા જે આખી એક્સાઇઝ હતી લીકર પોલિસીને લઈને, એ એક્સાઇઝ પોલિસીમાં 100 કરોડ રૂપિયાની જે છે એ ખંડણી લેવામાં આવી છે, કટકી કરવામાં આવી છે, એ પૈસા ક્યાં છે હજુ સુધી કોઈ પણ સાબિતી જે છે કરી શકી નથી. ચાર્જશીટ કરવાની વાત હતી, ચાર્જશીટમાં પણ વારંવાર જે વિલંબ થઈ રહ્યો હતો અને છેલ્લે ઈડી તરફથી એવું કહેવામાં આવ્યું કે 12 તારીખે એટલે કે 12 ઓગસ્ટે અમે જે ફાઇનલ ચાર્જશીટ જે કરી દઈશું, એના પછી રોજે રોજ બેઝિસ ઉપર આ જે કેસ છે તે ચલાવી શકાય છે. પણ જે રીતે સતત વિલંબ થયું તેના આધારે જ મનીષ સિસોદિયા અને એમના વકીલ જે અભિષેક મનુ સિંઘવીએ તેમણે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી અને અપીલમાં એ વાત કહેવામાં આવી હતી કે જાણી જોઈને ડિલે કરવામાં આવી રહ્યું છે, જે પુરાવાઓ આધાર વગરના, આધારહીન પુરાવાઓ અને એવા વ્યક્તિઓની ગવાહી જે વ્યક્તિને પહેલા જ પોતે ઈડી પકડે છે અને પછી એને પોતાના તરફથી સાક્ષી બનાવી દેવામાં આવે છે અને પછી એ જ વ્યક્તિને જામીન આપી દેવામાં આવે છે. પણ જેની જુબાની ઉપર આ ઘટનાક્રમ થાય છે, સમગ્ર કેસ થાય છે, એ વ્યક્તિને જેલમાં પૂરી રાખવામાં આવે છે, એટલે અધિકાર છે તેમને જામીન મળવું. આજે જે સુપ્રીમ કોર્ટે આરતીએ કીધું એ બે ત્રણ વસ્તુ સ્પષ્ટપણે કીધી કે એવો આ જે વ્યક્તિને આપણે જામીન આપી રહ્યા છે એવો કોઈ વ્યક્તિ નથી જે અહીંયાથી સમાજમાં ભાગી જાય, એ સમાજનો પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, નંબર 1. નંબર 2, એમણે એવું કીધું છે કે કોઈ પણ વ્યક્તિનું જામીન મળવું જો પુરાવા યોગ્ય ન હોય અથવા તે સમાજ માટે જોખમ ન હોય, કોઈ પણ દેશ માટે જોખમ ન હોય, ભાગી જાય એવા કન્ડિશનમાં ન હોય તો નિશ્ચિત છે એને જામીન મળવા જોઈએ. ત્રીજી વાત કે દરેક સોમવારે તેમણે જે પણ તપાસ અધિકારી કે સંલગ્ન વિભાગ છે તેમાં ત્યાં જઈને તેમને હાજરી પુરાવવી પડશે, પોતાના પાસપોર્ટ જે છે તે એ જમા કરાવવી પડશે. કોઈ આ કેસ સાથે જે પણ કોઈ સાક્ષી છે એને ડરાવવા ધમકાવવાનો પ્રયત્ન ન થવો જોઈએ. 4-5 એવા મુદ્દાઓ મૂકીને જે સુપ્રીમ કોર્ટે પોતાની વાત કહી છે અને જામીન આપ્યા છે. એ સિવાય હજુ પણ એમણે નીચલી કોર્ટની અંદર તમામ કેસ ચાલે છે, તેમણે કીધું કે બાકીના જે શરતો છે તે નીચલી અદાલતો જે છે એ નક્કી કરી શકે છે. પણ આરતી, આખી ઘટનામાં એક વાત જરૂરથી સાબિત થઈ છે કે હજુ પણ ઈડી જે પણ કહેતી હોય, પોતાના ચાર્જશીટમાં પુરાવાની વાત કરતી હોય, પણ એના પુરાવાથી, એના દસ્તાવેજોથી, એના સાક્ષ્યોથી અથવા જે ડોક્યુમેન્ટરી દસ્તાવેજ એણે રજૂ કર્યા એનાથી અદાલતો કે પછી કોર્ટો કે પછી સુપ્રીમ કોર્ટ એ આશ્વસ્ત નથી થઈ અને એટલા માટે જ 17 મહિના સુધી જેલમાં રાખવા છતાં પણ જામીન અંતે મળી રહ્યા છે. એ કયા મેરિટ ઉપર કરી રહ્યા છે એ અદાલતને ખબર છે, એની પાસે પૂરતા પ્રમાણમાં જે દસ્તાવેજો, કારણ કે અદાલતો સાક્ષ્યો અને પુરાવાના આધારે તમામ નિર્ણયો કરતી હોય છે. હવે સ્વાભાવિક છે કે એક પોલિટિક્સ કરવાનું જે મોકો છે એ કદાચ આમ આદમી પાર્ટીને મળે. આજે આમ આદમી પાર્ટી ઉજવણી કરીને સાંજ સુધી લાગે છે કે જેલથી બહાર પણ આવી શકે છે મનીષ સિસોદિયા. એટલે સ્વાભાવિક છે એક નવા પ્રકારની રાજનીતિ, અને જ્યારે મનીષ સિસોદિયા બહાર આવશે એના પછી જે રીતે આશા વ્યક્ત થઈ રહી છે કે જે સીબીઆઈનો કેસ છે અરવિંદ કેજરીવાલ ઉપર, એમાં પણ ક્યાંક ને ક્યાંક એમને રાહત મળી શકે છે એવી વાત કરવામાં આવી રહી છે. પણ હજુ એવું કહી શકાય છે જે કેસો છે એ મનીષ સિસોદિયા પર હટ્યા નથી, હજુ સત્યેન્દ્ર જૈન જે છે એ જેલમાં છે. એટલે ભાજપને જરૂરથી, કારણ કે આગામી 2025માં ઇલેક્શન છે અત્યારે દિલ્હીમાં, એની પહેલા તમામ પ્રકારની પ્રક્રિયા સાથે જ્યારે મહારાષ્ટ્રમાં ઇલેક્શન હોય, 2-3 મહિનામાં તમારી પાસે હરિયાણામાં ઇલેક્શન હોય, તમારી સાથે ઝારખંડમાં અને જમ્મુ કાશ્મીરમાં જે રીતે કીધું છે ઇલેક્શન હોય, તો આ તમામ પ્રકારની પ્રક્રિયા એનડીએ ગઠબંધનને મજબૂત એક તરફ કરશે, તો બીજી તરફ એક સવાલનો જવાબ હવે એ એનડીએ ગઠબંધનને આપવો પડશે કે જે આરોપો લાગે છે કે તેમની જે એજન્સીઓ છે, પ્રીમિયમ એજન્સીઓમાં ઈડી હોય, સીબીઆઈ હોય, IT હોય, એ કેવી રીતે ખોટા કેસો કરે છે. એ સૌથી બેસ્ટ ઉદાહરણ હેમંત સોરેનના કેસમાં સાબિત થયું, જેમાં હાઈકોર્ટે કીધું હતું કે આ કેસ નલ એન્ડ વોઇડ છે, કોઈ પણ આધાર વગરનો કેસ છે અને એમને જામીન આપી દેવામાં આવ્યા હતા. હવે આ પ્રકારની વસ્તુ ધીમે ધીમે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એમની સાથે પણ થઈ રહી છે. આગામી દિવસોમાં આને લઈને સત્તા પક્ષ કે નરેન્દ્ર મોદીને કે તમે જેને માનો છો જે આ ઉપયોગ કરી શકે તમામ લોકોને જવાબ જે છે જરૂરથી આપવો પડશે. આજનો દિવસ જરૂરથી મનીષ સિસોદિયા, એમના પરિવાર અને આમ આદમી પાર્ટી માટે મહત્વનો રહેવાનો છે. આરતી.
જેની આભાર અમારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી.